નમસ્તે બાળમિત્રો, આજે આપણે એક ભારત શ્રેષ્ઠ ભારત યોજના વિશે માહિતી મેળવીએ. એક ભારત શ્રેષ્ઠ ભારત યોજના 31 ઓક્ટોબર 2015ના રોજ અમલમાં આવી હતી. આ યોજના ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે શરૂ કરવામાં આવી હતી. તેનો મુખ્ય હેતુ ભારતના વિવિધ રાજ્યો અને સંસ્કૃતિઓ વચ્ચે સાંસ્કૃતિક એકતા, પરસ્પર સમજ અને સંબંધોને મજબૂત બનાવવાનો છે. યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો: વિવિધ રાજ્યોમાં રહેલી સંસ્કૃતિઓ વિશે સમજ વધારવી, ભાષા, પરંપરા, ખોરાક, રીત રિવાજોની પણ ભાવના વિકસાવવી, રાષ્ટ્રીય એકતા મજબૂત બનાવવી. યોજનાની અંદર અલગ અલગ રાજ્યોને જોડીને વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિનિમય કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, કલા પ્રદર્શન, ઇતિહાસ પર ચર્ચાઓ વગેરે જેવા કાર્યક્રમો થાય છે. એક ભારત શ્રેષ્ઠ ભારતમાં ગુજરાત અને છત્તીસગઢ. ભારત વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસો ધરાવતું એક વૈભવી દેશ છે. દેશના દરેક રાજ્યની પોતાની એક અનોખી ઓળખ છે. તેની ભાષા, વેશભૂષા, ખોરાક, તહેવારો અને રહેણીકહેણીમાં વિવિધતા જોવા મળે છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાન કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલું એક સુંદર પહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના વિવિધ રાજ્યો વચ્ચે પરસ્પર સમજ, સ્નેહ અને એકતાની ભાવના વધારવાનો છે. આ અભિયાન અંતર્ગત ગુજરાત અને છત્તીસગઢને જોડી આપવામાં આવ્યા છે. ગુજરાત પશ્ચિમનું વૈભવી રાજ્ય. ગુજરાત ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું એક ઉદ્યોગ પ્રધાન અને સાંસ્કૃતિક રીતે ધન્ય રાજ્ય છે. અહીંનો ગીર નેશનલ પાર્ક, કચ્છનું રણ અને સોમનાથ મંદિર વિશ્વ વિખ્યાત છે. અહીં ગરબા અને દાંડિયા જેવા લોકનૃત્યો લોકપ્રિય છે. ખમણ, ઢોકળા અને થોળ જેવી વાનગીઓ ગુજરાતની શાન છે. ગુજરાતીઓ સહકાર ભાવ અને વેપાર કુશળતાથી જાણીતા છે. છત્તીસગઢ સૌંદર્ય અને પરંપરાનું રાજ્ય. છત્તીસગઢ ભારતના મધ્યમાં આવેલું નૈસર્ગિક સૌંદર્યથી ભરેલું રાજ્ય છે. અહીંના જંગલ, નદીઓ અને અદ્ભુત જળપ્રપાતો તેને વિશિષ્ટ બનાવે છે. બસ્તર દશેરા અને મુરિયા નૃત્ય જેવી લોકસંસ્કૃતિ અહીંનું મુખ્ય આકર્ષણ છે. અહીંના લોકો મહેમાન નવાજ અને પરંપરાગત જીવનશૈલીથી ઓળખાય છે.
છત્તીસગઢની વાનગીઓમાં ચાઉમીનથી લઈ ફરા અને ઘૂઘરી જેવી પરંપરાગત વાનગીઓ મળે છે. એકતાની દ્રષ્ટિએ બંને રાજ્યો. એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાન હેઠળ ગુજરાત અને છત્તીસગઢના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નાગરિકો પરસ્પર સાંસ્કૃતિક, શૈક્ષણિક અને કળાત્મક કાર્યોમાં ભાગ લેશે. આ અભિયાનને કારણે બંને રાજ્યોની ભાષા, ખોરાક, વસ્ત્રો, તહેવારો અને પરંપરાઓ અંગેની જાણકારીનો વિનિમય થાય છે. આ પરિચય એકતાની ભાવનાને વધારતો અને ભારતના વિવિધતામાં એકતા નામના સૂત્રને મજબૂત બનાવતો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત જેવી પહેલ ભારતને માત્ર ભૌગોલિક રૂપે નહીં, પણ સાંસ્કૃતિક રીતે પણ એક મજબૂત રાષ્ટ્રીય એકમ બનાવે છે. ગુજરાત અને છત્તીસગઢ જેવા વિવિધ રાજ્યો વચ્ચે સહયોગ અને સામરસ્ય ભાવનાનો વિકાસ થઈને સમગ્ર રાષ્ટ્ર શ્રેષ્ઠ બનવા તરફ આગળ વધે છે. અસ્તુ.